અમારો દશામાની સોગંદ લઈ આવો. કડવાજીને કહેતા આવો, દશામાની મૂર્તિ લઈ આવો. એટલે શું હેડે?
તો હેડે.
દીવાના દાડાના દશામાની સોની લેવા જાય.
હા, આવું હો, આપણે બે ભેગી ચોટણી લાવીએ.
હા,
લખાજી. હા, આ કડવાજી કહેતા હતા એમનો બોલા લાવો.
ફોન કરો.
ફોન હું ઘરે ભૂલી જઉં ઉતાર ઉતાર.
ત્યારે હમણાં ઘેર જ જઈએ.
હવે
સારું, પેલા કોઈને પાડો જ ના હાલે, હાલતા જ નહીં પાછું. લોકો તો હાલે જ નહીં.
કડવાજી આયા. ઓ કડવાજી,
હા, તમે શું કરે હેડે?
આ દશામાં મૂર્તિ લેવા જઈએ. ત્યારે તમે બોલાવતા હતા
આવું પૈસા હારું ઘરમાં લઈને આવ.
લેતા આપણને તો રસ્તામાં મળી જાય. હું નતો કહેતો આવવાના. હા, નથી શું લીધા?
આ બજાર જ જોઈએ.
હા,
હા, હા, મંગાજી ફોન કરી જાઉં.
કરો.
ઉઠાવતા જ નથી.
લે, કડવાજીનો ફોન આવ્યો, ઉઠાવો હેડો.
ઉઠાવ. હલો, હા, બજાર આવું નહીં સોની લેવા?
ના ના, તમે નહીં આવવાના.
એ હા, હેડો.
સારું, કટ કરો હાડો.
ના,
મારું શું કામ? આપણે થારના બાપને બેહાડે એટલે જાઉં શાંતિ.
વાંધો નહીં, આપણે જઈ આવીએ.
પછી લાઈટ ચાલુ કરા થાય.
હા, થઈ થઈ.
હા, પેલા આપણા ખોડાજી, મંગાજી અને મેલાજી એમનો ગટાજી કે બોલાય.
હું બોલાવી લાવું. તમે બે, હું બોલાવી.
હા,
ફટાફટ બધા બોલાવી લઉં, કોમ ધંધો થઈ
બાપા છોડવા ઉકાઈ જા ઉપર ચાંદના કે ચમ રોપ્યો હોય જો ઉકાઈ જાય ચમ રોપાયો નમી જા બધા.
તો બાકાજી,
હા
આપણે હેડો દશામાં સ્થાપના કરે તે હેડો.
હા, આવો આ રાતના છોડવા રોપ્યો.
તે હા, તમે ખોડાજી એમને બોલાવીને આવું મંગાજી એમને.
હા, આટલા છોડવા રોપીને જતો રહો.
ડબ્બુ ને ઓલા 8 કિલો કરી નાખ્યો. ગાલો કૃષ્ણ રસ લાવ જુડો બોલાવે કાલે.
મંગાજી,
હા,
એ હેડો, આપણે એ દશામાં સ્થાપના કરે તે હેડો.
1 કિલો ગાળ લાવું.
એ હા,
તો આટલું બાટલી ચાલ કરો.
આ ખોડાજી એમને બોલાવીને આવું, તમને બોલાવજો.
તો આવો ગાલી દે, આવો નરસ લેતા પેલા ગબાજીને તો અહીં તારે મૂકી ગબાજીને તો અહીં નરસ લેતા તો જાઓ, ગબાજીને તો જાઓ તો માતાજીના દર્શન બર્શન કરી હું આવી જાય. દિલ પછી મોડા જલાય. હવે દીવાના દાડા આયા એ માવો સુખ શાંતિ બધાનું કરજે માં એ દશામાં.
હા ગડાજી, આ રિક્ષા આપણે ચાવણી છે તો આપણે ચલણ લઈને આયા.
હા રે, હેડો ને ઘેર ભૂખ લાગી હે, હેડો. એ તો પછી હોજે ટક્કુ મારીને લઈ જઈશ.
હા હેડો, હા હેડો તો ગડાજી એવું કરીએ. અને ગડાજી, આપણા હે ને રિક્ષા તો બગડી, પણ કાલે આપણા પેલા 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 નહીં પેલા કોણ પડ્યું એમનું નામ હારું આપડે પેલા કડવાજી શું કે આપણે ખબર હે કે આપણે ક્યાં દશામાં રહેવાય છે.
હા હા હા, કડવાજી. હા,
હા, આપણે જો દશામાં મોનીએ.
સાચી વાત. ખાલી ખોટો ઉપાસ કરવા
હા, કારણ આપણે ખાખરો ભૂખે રહેવાય નહીં.
સાચી વાત.
આમ ભાઈ દસે દસ દિવસ સફા કરવાના પહા દશામાના.
આપણે ભૂખાઈ ના રહે.
હા, તમારે રહેવાતો હોય તો તમે કાંઈ કરજો
ના ભાઈ, આપણે જેવું કરતા જ નહીં.
એવું.
એવા ઉપર કોણ કરે?
સાચી વાત,
આપણા એક તો ભૂખું ના રહે, બીજું ભૂખ્યું ના રહે.
સાચી વાત ને. હા, એ પાછું 10 દિવસ ભૂખી રહેવું અને એ પાછા દશામાના પા કોણ કરે દસે દસ દિવસ.
સાચી વાત,
આપણે તો દશામાના અમે એક માતા માનતા નહીં દેવીને.
સાચી વાત. એવું લાગે ને તો પછી દર્શન કરીને પછી સીધું હેડવાનું.
હા હા,
હા, તો વાત નથી.
હા, જો દસમાના ભગત
મારા દશામાના ભગત આયા તમે.
આ મને દશા સ્થાપના કરી આપજો.
એવું કશું માનતા જ નહીં.
મોનવું પડે, તમે હેડો ને.
આમાં તમે કહો હા આલજો, આ પાસ ને કરીએ કઈ ને કઈ 10 દિવસ પાક કોણ ભૂખ્યું રે. તમે પગે લાગી દશામાં પગે લાગી 2 રૂપિયા મેલીને તમે જતા રહીએ ઘરે.
સાચી વાત. ઘરે.
તમે મોનો કે ના મોના, પણ આ તો મારે કહેવાની ફરજ. તમે
તમારે શું લે ફોજ? આ તો અમારી મરજી, અમારે આવું હોય.
સાચી વાત. અમારે આવું હોય તો હોય, ના હોય તો ના હોય.
હા હા, એ તો અમારા દશામાં સ્થાપના કરે છે, કરશું. હાલે આ અમે દશામાં સ્થાપના નહીં કરતા, એટલે અમે કઈ મરી ગયા એ તો અમે તમે ઘેર આવો આવીએ, અમે ના આવીએ તો તમે કહેશો અમારે ચોક મળેલો.
સાચી વાત.
હા ભાઈ, હવે તમારા હાથર કીધું અમે તો.
હા, તે કીધું કહેવાનું.
આવડા હારા હોય ને હમણાં જેવા તો કશું ના થાય. જસ
આ ભગત ખાલી ખોટી મૂર્તિઓ લાઈન એ કરસ, પૈસા બગાડસ, એમ કરતા ઘી લાઈન પૈ ના ખાય.
સાચી દવા એ ડબલા તો 10 દાડા નહીં ચાલે.
સાચી વાત,
હા હા, દશામાં હા, એ થોડુંક આટલું હોય તો ઘી થોડું લાવીને પછી દશામાં ધરાય, પેલું તે કરી આવવાનું દીવો.
સાચી વાત.
એ પા 10 દિવસ પેલું કરવાનું.
અપા કરવાના પાછા.
હા હા, હેલો, તો ભૂખ લાગી. હા, ખાઈ લઈએ.
હા, તા ઘેર તો ખાવાનું હતું.
તમને ખબર હશે તો અમારો બનાવે ને શાક ને દાળ ભાત જબ્બર બનાવે, તમે તો મોંમાં પાણી આવે. અને હવે તમને ખબર અમારા ડોશી ભાઈ સાસ બનાવે ને મસાલા વાળી, જબ્બર મજા આવે સાસ પીવાની.
એવું
તો તમે ખાઈ અડધા તો
ગટાજી કોડાજી આ ઘેર જતા, ઘેર ખાઈને પૈ જતા હતા.
ઓઈડીએ ઓઈડીએ ઓટો મારવા જઈએ અમે.
ગટાઈ પેલા એટલે એમનું નામ શું? કડવાજીને તો દર્શન કરવા જવું.
શું બોલે, શું બોલે? કોલેજ કરો.
કડવાજીને તો દર્શન કરવા દશા માતાના.
હા, જાન જતા હોય તો હા, મને દર્શન બર્શન કરવા.
તમને ભોગ આવશે ભાઈ, તમે આરતી કરે બધું ના, તમે જાઓ અહીં ભોગ આવશે, તમે જાઓ. મારા
હા, તમે કહો
અમે પોતે ભગવાન.
દશા માતા
અમે પોતે જ ભગવાન. આ ભગવાન, મુય ભગવાન.
હું આ સાપતા છે ને દશા માતા જાય.
હા, જાન તું,
આ ફાસ્ટ
જતી હોય જતી રહે ને.
હા જાન તું બધા સામાન માનું છે તું.
આપણને દશા માતા હે ને, આપણને શું ચાલે આવન દીધે આપણું જન્મ અટકી રહ્યું. આપણને દશા માતા કેટલું અનાજ બધું હાલે. દશા માતા હે દમન જીવાડે.
મારું બધા કહી દીધું, ખોરાજી, ઘટાજી, મેલાજી અને બાઘાજી. હારું મંગાજી એકલા ફોન કરે તો આવતા થશે.
આ બધું કરી દીધું.
હા, તમે બંધ કરી દીધું? હા, તો મંગાજી ફોન કરે તો આવતા થશે.
મમ્મી હું આવી ગયો.
હા
મને કહી દીધું કે નહીં?
હા, બધા કહી દીધું.
હજુ બધા. હા.
બે હા તો
હળો થઈ જાવ, હવે જાઉં.
તો જાવ.
હું કડાઈ તો જાઉં.
હા, તો મારે આવવાનું હું ઊંધા તો જવાનું છે. હા હા, સાઈ ગયા. એ મારી હવે આવી ગયા તમે
હા,
ઘોડાજી.
હા, બોલા ને ગડાજી.
હા, દશમાન ન પડે એટલે હેડો જઈએ.
હા, તો જતા આઈએ હવે, દશામાં નામ પડ્યું એટલે આપણે જઈએ. કારણ કે અરે ચકલી ગડાજી બા મોર હાથ પગ નહીં કરી આપણે.
હા, તો કરી
હવે પેલા મું તો કાઢું. હા, ભાવ ભાવ ગડાજી, તમે બહુ તારા શું પાછળ થવાની. અરે બસ ગડાજી યાર, આવું ના કરે હો. તમારા તમે મારે નોંધાઈ લો પેલા, મારે લો જોઈ કાઢો. હા, હાથ કર્યા રૂમાલ તો મળશે ને. હા, તો કોઈ જાય પાછો પ્રસાદ મળે એટલે જતા આઈએ ને ઘરેથી આપણે.
હેડો ને જતા.
હા, તો એમણે ઘરે કોણ જતા જાય હવે.
હા,
અરે આપણે હવે મોટા થયા તો એમને કે કોઈને પગ પગ મેં છે.
ના બોલ.
હા હા, તો હા ભાઈ જો એ વેતામાં આવા હવે વર્ગણમાં વચ્ચે મેં પા બહુ પા આ પગલા પા ચંપા કાઢો બારે ઓટલા મોટલા બહાર ઊંચા છે ને. બબરો ના બોલે હોય એમ. એ સોની તો હાલ બે
આ પજે લાગો.
એમાં શું પગે લાગવાનું?
આ બે હા, તો તમે મોડા ખરા પછી લાગી લે દશામાં. જય દશામાં, હાલ કરજો. મને આમ દુઃખ પેલા હાલ ના કરતા. હાલ પર તું બે બેસી રહ્યા ને. હા, ભાઈ પ્રસાદ ખવાય. હા, બિલકુલ ખવાય. હા, હવે આ તું કરો હેરો. હા બે હા
પછી પ્રસાદ ખાઈને જઈએ.
હા, ફટાફટ ચોપડી વાંચો, મુહૂર્ત જાય.
વાંચીએ ફટાફટ.
હા, બરાબર.
દશામાનું વ્રત. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રકારે
તેનું કરવું.
પૂજન
આ શું બધા ધંધા મળે?
આ ફોટો ઢટી ન કરે.
બોલો દશાની
જય.
આ શું ડટી?
આ શું બાત ધરતીમાં મળે?
તમે ધતી માં લાગે.
હા, ચૂપ થાવ.
હા, તો અમે બધા ધરતીમાં લાગે ને તારે.
હા, ચૂપ થાવ.
ચોખા આજ બરોબર.
આવા શું ધરતીમાં મળે?
આ શું આ ડટી નો કરો પસારે નહીં લાગતો.
પ્રસાદ એટલે સારું, આપણે જઈને જતા રહીએ ખાઈને.
અચ્છા.
એ આરતી ગાઓ. હવે મેલાજી, તમે આરતી ગાઓ.
આમાં શું કરવાનું? આમાં શું કરવાનું? આ દાંતમાં પાડવાય નહીં આપણે. આ તો આપણે ના પાડાય આપણે. આમાં શું કરવાનું? આપણે ઊંઘી જઈએ. આ થોડા આપણે આરતી કરવા આવ્યા તો પ્રસાદ ખાવા આવ્યા. આ થોડા આપણે આરતી કરવા આવ્યા. હવે પ્રસાદ ખાવા આવ્યા. હવે તો ખાવાના.
બોલો દશા માત કી
જય.
લેતા તે આલે કસા નહીં લે. મારે પજે રાખ.
ના ના, મોકલ લઈ લો, કોઈને લે તો જય દર્શન.
તમે કવર લઈ લો.
થારનું કરો.
હેડા હેડા થારા.
હેલો, પ્રસાદ ખાઈ આપણે આવીએ. કાકા આવના હાન બાકાને
હજુ ગાવાનો બે તને દેખો.
બે પકડને મેં મને વેકમાં અમે પછી જઈએ હવે.
સાચી વાત, એમાં મોડું થાય.
હા હા, જો અમે કઈ પોઈન્ટ આવો અમારે.
જાજો.
થાર ગાતો ગાડું મેલા.
જમાયા દશામાં મેરા મેલા રે, જમાયા
હા,
દશામાં રે, જમાયા હે દશામાં જુનાગઢની આરતી શ્રી સમાયા દશામાં
હાલો ને, હાલો પૂરો કરી નાખો. આ બે બે મેળવો. આ હું આપણે હા, તો
આ બુદ્ધિ જ નહીં. બોલો દશા
શું બે કોકા મેળવાની? હવે તો લઈને જવાના જ છે હવે.
ભાઈ, તમારા બુદ્ધિ છે.
હા,
એટલે આ બધા બાકી છે.
બાકી હવે શું કરીએ?
નહીં બુદ્ધિ.
હવે તો મને ખાવા ખાવા પ્રસાદ ખાવા દો. હવે આપણે હેડી જગ્યા.
મોટા ઘેર
હા,
સપોર્ટ પેલો
હવે ચંપલ તમારે હવે આ પાલે જજો. ઊંચા ઊંચા મારા બા.
આવું કરાય? આ બધા ખાવા જાતા નહીં બુદ્ધિ તમે જાઓ લાભ. બીજો લેવા જાય.
હા, તમે જતેલો હજુ 5 વાગે રસ્તે હજુમાં ખાડો ભેરવા ઉતાવળમાં ઉતાવળમાં આવ્યો. હું પછી લાગી ગયો.
હાલે આપણે પાહા
એ હા, કેટલા વાર?
નાઈ જવા વહેલા હોજે હોતા ભાઈ.
એ હા, એ હા.
તો મુજો પછી બધા જતા રે એમ કરતું.
દશામાં અરે આયા તો એ બધું સારું કરજે, પેલા બેનું સારું કરજે ગોડા.
ગણાજી, છે મજા આવી ને પ્રસાદ ખાવાની તો આપણને.
હા હા, મજા આવી ગઈ હો. હજે જઈશું, આખી થાળી વિચારવીને આવતા રહી.
હો હો, થાય શું આખું પેલું કોઈ જમણા હોય એમનું પ્રસાદ નું એ લઈને નાસવાનું.
હો, મજા આવે ખાવાની પછી.
મજા આવે નહીં? હા ગડાજી, ગડાજી, આ મારા હાથમાં કઈ થાય હવે.
મારા જેટલા તો થશે.
હા, આ ગડાજી, એક તો બે હાથ કઈ થવા માંડ્યો હવે. હા ગડાજી,
મારા પગારથી ખાવાનું.
ગડાજી, હવે મને એક ખબર પડી. હવે મને
શું ખબર પડી?
ખબર આપણે હારું તો આપણે ખાવાનું કીધું. આ પેલું પેલા પેલા હતા દશામાં.
કડવાજી
હા, કડવાજી. અને આપણે દશામાં કીધું એ દશામાં આપણો ચમત્કાર જોયો, જોયો આપણે ચમત્કાર.
પેલા ધીમોના નાટક કરે છે. હજુ તે શીખવામાં લાગે છે ને. ના, બસ માતાજી ના.
એવું થયું લે.
તમાર
મને કઈ થઈ ગયું છે.
એ તમે હા જમવાના કાર્યદાર લા કાલે એમનું નામ શું?
કડવાજી.
હા, કે તમે કે દશામાં થાય આય તા આવું ચમ થાય? હું તમને કહું, પેલા કદાચ કોણ કઈ કઈ રસ્તો મળે.
કોમ કઈ રસ્તો મળે.
ત્યાં તમે તો પેલા કદાચ તો તમે પેલું પ્રસાદ લઈને આવ્યા હતા ને, એના લીધે તમને એવું થયું હોય.
હવે તો હવે અમે શું કરીએ તા?
તમે આ જઈને ચંપલ માગાની માફી માગો.
હા, અમે જઈએ તા, તમે આવો ને અંગાત.
હાલે હેડો, હું પેલા
હા, ઊભા બે ચંપલ તો મોમાં કરીએ ચંપલ મંગાવવા.
તમે કાલે કાલા
જઈએ મેં.
એવું નાટક ના કરી હોત તો
ના તારે મન
તમે એવું ના કરજો.
તો ચમત્કાર હશે.
આ તમે
મારે તો એક પણ આજ થાય દસમા દસમા થાય દસમા.
દશામાં થાય ને. ચંપલે કાલા ચંપલ લાવો. હા, તું આના ચંપલ લે. એવું ના કરી હોત.
દશામાં સારું કરજો.
જય દશામાં હારું કરી દે.
હે માં, આ ગોળા પણ તું નહીં ગોળી. હમણાં હવે જે કર્યું એ જતું કરી દે.
હા,
તમારા 10 10 દિવસ ઉપવાસ કરશે અમે.
અને હવે તમે બે એ કશું ખોટું કરતા નહીં, ખોટું બોલતા નહીં દશામાં.
જે ખોટું બોલાય એ કહી દો.
અમે બોલાતા ક્ષેત્રમાં આમ કરવા જઈએ અને અમારી ભૂલ ચૂક માફ કરજો. જય દશામાં.
અને અહીં ગાડી પ્રસાદ લઈને જતા રહ્યા એ રીતે ભૂલ ચૂક માફ કરજો.
એટલે ગડાજી, અમારા હાથો થઈએ કમ્પ્લીટ હવે. જય દશામાં.
જય દશામાં.
હે માં, અમે વાત.
બોલો દશામાની જય.
જય જય.
જય દશામાં, જય દશામાં, તમારું મહિમા કરશું. જય દશા,
જય દશામાં, તારો મનમાં કરો.
જય દશામાં.
બોલો દશા માતની જય.
ને જય.
દાદા, જોયું ને, કાળા કળિયુગમાં માતા હાજર સાક્ષાત બરાબર ને. હવે અમને ખબર પડી ગઈ હશે.
હા,
કદી મસ્કરી ના કરે હવે.
દશામાની કદી ના મસ્કરી કરે.
તોય મસ્કરી થાય પણ આ દશામાની ના થાય. માં તારો મહિમા આપણા અપાર. બોલો દશા
જય.
માયમના ભાઈઓના સદાય ભેળા રાખજે. મા ભાઈ ભેળા ના ભડવા શેઠા રાખજે. માં અમે ભાઈઓને હરીએ એટલા હોજે, જેટલાય વાળું નહીં કરતા ચમક કે જો ન અમને ભાઈઓને જેટલો રાગ સજવી.